ભાજપ હદ થઈ ગઈ, હદ. તમારા એક સેવકે, કાઉન્સિલરે ભાજપ જે આણંદની અંદર જે બળાત્કાર કર્યો એ પાપની હદ છે. સ્ત્રી સશક્તિ ઉપર અપમાનની હદ છે. અરે રાવણ સારો હતો કે એને લક્ષ્મણ રેખા નહોતી ઓળંગી. તમારો આ સેવક દીપુ પ્રજાપતિ ઘરની અંદર જઈને એ દીકરી ઉપર, એ બેન ઉપર બળાત્કાર કરે છે. શરમ આવવી જોઈએ. ગુજરાત જવાબ માંગે છે, દેશ જવાબ માંગે છે કે તમારી સ્ત્રી સશક્તિકરણની વાતો ક્યાં ગઈ? તો ગુજરાત રોડ ઉપર આવશે, તમને તમારો ઓરિજિનલ ધર્મ આ ધંધા કરવાનો જે છે ને એ યાદ અપાવશે કે ખોબલે ખોબલે મત મળ્યા છે તો બેન દીકરીની આબરૂ સાચવતા શીખો.
તમે જેમને સાંભળે એમનું નામ છે karsandas bapu bhadarka, આમ આદમી પાર્ટીના નેતા છે. એમણે એવી વાત રાખી છે કે જો મહિલાની સુરક્ષા નથી કરી શકતા ને તો એની સાથે બળાત્કાર તો ન કરો. કેમ એમણે એવું કહ્યું? શું છે આ પૂરો મામલો? વિસ્તારે વાત કરીએ. નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. વાત જાણે એમ છે કે આણંદની જે નગરપાલિકા છે એમાં વોર્ડ નંબર 6ના જે કોર્પોરેટર છે ભારતીય જનતા પાર્ટીના, જેનું નામ છે દિલીપભાઈ પ્રજાપતિ ઉર્ફે દિલુ પ્રજાપતિ, એના ઉપર આક્ષેપ લગાવવામાં આવ્યો છે કે એણે એક મહિલા સાથે જઈ અને કાળી રાતે દુષ્કર્મ કર્યું હતું અને આ પહેલી વાર નહીં, એને દબાવી અને ઘણીવાર એ દુષ્કર્મ કરતો રહ્યો હતો પોતાની જ સમાજની જે મહિલા છે એની સાથે. વાત જાણે એમ હતી કે એક રાતના એ ગયો હતો મહિલાની પાસે, મહિલા પોતાના બે દીકરા સાથે સૂઈ રહી હતી અને ત્યારે એ ઘરમાં જઈ એના ઉપર જબરદસ્તી કરી હતી અને એની સાથે દુષ્કર્મ કર્યું હતું. જ્યારે આખે આખી ઘટના ચાલી રહી હતી ત્યારે એમના પતિ એટલે કે મહિલાના પતિ આવી જાય છે અને આ દિલુ પ્રજાપતિને રંગે હાથ ઝડપી લે છે. પછી આસપાસ ઝઘડો થાય છે એટલે જે લોકો હતા એ પણ ત્યાં આવી જાય છે અને દિલુ પ્રજાપતિને એક ઘરમાં પૂરી દેવામાં આવે છે. પછી શું થાય છે? દિલુ પ્રજાપતિ પોતાના મિત્રોને બોલાવે છે અને જે કોઈ પણ લોકો હતા એના જે સાથી એ બધા દિલુ પ્રજાપતિને છોડી જાય છે અને એવી ધમકી આપે છે કે જો કોઈને પણ કહ્યું છે અથવા તો પોલીસ ફરિયાદ કરી છે તો તમને બધાને જોઈ લઈશું. જો કે આ ઘટના બહુ ગંભીર છે. ગુજરાતની આ ઘટના મામલે આમ આદમી પાર્ટીના જે નેતા છે એમણે શું કહ્યું સાંભળીએ.
ભાજપ હદ થઈ ગઈ, હદ. તમારા એક સેવકે, કાઉન્સિલરે ભાજપ જે આણંદની અંદર જે બળાત્કાર કર્યો એ પાપની હદ છે. સ્ત્રી સશક્તિ ઉપર અપમાનની હદ છે. પાછા વળો, પાછા કેવા સેવકો રાખીને તમે બેઠા છો? અરે રાવણ સારો હતો કે એને લક્ષ્મણ રેખા નહોતી ઓળંગી. તમારો આ સેવક દીપુ પ્રજાપતિ ઘરની અંદર જઈને એ દીકરી ઉપર, એ બેન ઉપર બળાત્કાર કરે છે. શરમ આવવી જોઈએ. તમે ધર્મની વાતો કરો છો, કયા ધર્મમાં આ દુનિયામાં આવા કાર્યો કરવા માટે લખ્યું છે? પાછા વળવાની જરૂર છે, પાપથી ડરવાની જરૂર છે, ધર્મથી ડરવાની જરૂર છે. એક બાજુ તમે સ્ત્રી સશક્તિકરણની વાતો કરો છો ને એક બાજુ તમારો જ સેવક આ ન કરવાના ધંધા કરે છે. ગુજરાત જવાબ માંગે છે, દેશ જવાબ માંગે છે કે તમારી સ્ત્રી સશક્તિકરણની વાતો ક્યાં ગઈ?
પાછા વળો. આ કામ કરનારને સખતમાં સખત જો સજા ન મળી, તમારો ખોટો પાર્ટી પ્રેમ જો ક્યાંય આડો આવ્યો, તમારા સેવક પ્રત્યેનો પ્રેમ ક્યાંય આડો આવ્યો અને અમારી બેન દીકરી જેના ઉપર આ કામ થયું છે એને જો ન્યાય ના મળ્યું ને તો ગુજરાત રોડ ઉપર આવશે. તમને તમારો ઓરિજિનલ ધર્મ આ ધંધા કરવાનો જે છે ને એ યાદ અપાવશે. બે હાથ જોડીને વિનંતી કરું કે ખોબલે ખોબલે મત મળ્યા છે તો બેન દીકરીની આબરૂ સાચવતા શીખો. અરે સાચવો નહીં તો કઈ વાંધો નહીં, કમસે કમ લૂંટવાના ધંધા બંધ કરો. ભગવાન માફ નહીં કરે, લોકો માફ નહીં કરે. ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો અને આવા લોકોને ફાંસીએ લટકાવો. જય હિન્દ.
Karsandas Bapu ભાદરકાએ કહ્યું કે રાવણે પણ લક્ષ્મણ રેખા ઓળંગી ન હતી, પરંતુ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એ લક્ષ્મણ રેખા ઓળંગી અને ગુજરાતની દીકરીઓ સાથે અથવા તો મહિલા સાથે બળાત્કાર કરી રહ્યા છે. આ કેટલી ગંભીર ઘટના છે તમારા મતે અમને કમેન્ટમાં લખી અને જણાવજો. જો કે આનું અપડેટ એ છે કે ભારતીય જનતા પાર્ટીએ આ જે વ્યક્તિ છે દિલુ પ્રજાપતિ ઉર્ફે દિલીપ પ્રજાપતિ, એમને સસ્પેન્ડ કરી દીધા છે. કોર્પોરેટર છે, કાઉન્સિલર છે વોર્ડ નંબર 6ના. અને હવે આ મામલે આગળ શું થશે એ જોવાનું રહેશે. પરંતુ કોઈ વ્યક્તિ એ ચાહે ભાજપનો હોય, કોંગ્રેસનો હોય, આપનો હોય, એઆઈએમઆઈએમનો હોય, ટીએમસીનો હોય કે કોઈ પણ પક્ષનો હોય, ગુજરાતની અંદર બેન દીકરીઓ સાથે કાળી રાતે આવી અને આવી રીતના જબરદસ્તી કરે તો એની સાથે શું થવું જોઈએ અમને કમેન્ટમાં લખીને બિલકુલથી જણાવજો, કારણ કે આ બેન દીકરીઓની સુરક્ષાનો સવાલ છે. આભાર.